તો આ જે ડુંગર છે સામે, એ ડુંગર ઉપર જ ખોડિયારમાંના બેસણા છે અને આ રસ્તો જે છે એ ડુંગર તરફ જાય છે અને સામે જે ગેટ છે એ ગેટની અંદર થઈને જ આપણે આગળ વધશું. તો મિત્રો, તમે સામે વિડીયોમાં આપણે અત્યારે પહોંચી ગયા છીએ મોટા ઝીંઝુડા ડુંગરા ઉપર જે આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે ત્યાં તમે વિડીયોમાં જોઈ શકો છો. આ જે ખોડિયાર માતાજીનું મંદિર છે એ ખૂબ જ સરસ મંદિર છે અને ત્યાં જે માતાજીની મૂર્તિ છે એ પણ ખૂબ જ જોવાલાયક મૂર્તિ છે. તો આપણે ત્યાં મંદિરની અંદર જઈ અને માતાજીના મૂર્તિના દર્શન કરીશું અને તમે પણ આ વીડિયો દ્વારા એ માતાજીના દર્શન કરજો. અને મિત્રો, અહીં અત્યારે વાતાવરણ પણ ચોમાસા જેવું થઈ ગયું છે, એ પણ હું તમને ડુંગરના પટાંગણમાં ઉપર જઈ અને બતાવીશ ચારે બાજુનું વાતાવરણ. તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે જઈએ માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તો આપણે મંદિરની ઉપર ચડીએ એટલે ખોડિયાર માતાજીના ખૂબ સરસ ત્રિશુલના દર્શન થાય છે. તે એ ખોડિયાર માતાજીનું મંદિર જે મોટા ઝીંઝુડા ગામે ડુંગર ઉપર આવેલું ખોડિયાર માતાજીનું મંદિર છે. તો હવે હું અને મારા મિત્રો અહીં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો તમે વિડીયો ચાલુ રાખજો અને વિડીયો મિત્રો જે એકવાર કહું છું લાસ્ટ સુધી જોજો, કારણ કે અહીંનું ચારેકોરનું જે વાતાવરણ છે એ પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો તમે વિડીયો લાસ્ટ સુધી જરૂર જોજો. ઉદયભાઈ અને બીજા મિત્રો અત્યારે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ ખોડિયાર માતાજીના મંદિરે. તો હવે આપણે પણ આગળ આગળ દર્શન કરવા માટે જઈએ. હવે અહીંયા ઉપર જાઓ તમે. એ બધા મારા મિત્રો છે, એમાં ઉદયભાઈ છે અને બીજા મિત્રો પણ મારી સાથે અત્યારે દર્શન કરવા આવ્યા છે. તો બધાને જય માતાજી. તો મિત્રો, તમે જોઈ શકો છો સામે એક સાથે ખોડિયારમાંના સાત બહેનોના દર્શન થાય છે. એમાં આઈ શ્રી ખોડિયારમાં, આઈ શ્રી હોલબાઈમાં, આઈ શ્રી બીજબાઈમાં, આઈ શ્રી સાસબાઈમાં, આઈ શ્રી તોગળમાં, આઈ શ્રી જોગળમાં અને આઈ શ્રી આવળમાંના દર્શન થાય છે. એક સાથે સાત બહેનો અહીં બિરાજમાન છે. તો તમે પણ આ મંદિરે એકવાર દર્શન કરવા જરૂર આવજો જ્યારે તમે આ બાજુ નીકળો ત્યારે. અને આ મંદિરે આવવા માટે તમારે સાવરકુંડલા તાલુકાના મોટા ઝીંઝુડા ગામે આવવાનું રહેશે અને ત્યાંથી કોઈને પણ પૂછો એટલે આ ડુંગરનો રસ્તો તમને બતાવી દેશે. તો તમે એકવાર આ મંદિરે જરૂરથી દર્શન કરવા માટે આવજો. તો મિત્રો, અહીં મારા મિત્રો દર્શન કરવા માટે આવ્યા છે. અમે બધા સાથે જ આવ્યા છીએ ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા માટે. ખોડિયાર માતાજીનું મંદિર આપણે દર્શન કરવા માટે આવ્યા હતા એ મંદિર. તો હવે આપણે અહીંના જે પટાંગણ છે ત્યાં જઈને જોઈએ કેવું વાતાવરણ છે. તો મિત્રો, અહીં મારા મિત્રો પણ અત્યારે મારી સાથે દર્શન કરવા માટે આવ્યા છે. એ બધા સાથે પણ હું તમને મુલાકાત કરાવીશ. તમે વિડીયોમાં બન્યા રહેજો.